સુંદર કેટલા છે રૂપાળા કેટલા છે એ મહત્વનું નથી ગુરુના મુખાર ની પૂજા નથી ગુરુના ચરણની પૂજા છે બંધુ ગુરુ પદ પદ એટલે ચરણ પદમ પર આગા તુલસીદાસજી મહારાજ તો ત્યાં સુધી કહે છે કે ચરણ તો સદગુરુ ના પૂજની છે જ પણ ચરણ ની અંદર રહેલી ધૂલી જે પરાગ છે એ પણ પૂજની છે એ પણ વંદની છે અમી મૂરી મય ચૂરણ ચારુ એ ધૂલી છે એ ચૂરણ સ્વરૂપ છે મારો તુલસીજી કહે છે સુકૃતિ સંભૂતન બિમલ વિભૂતિ મંજુલ મંગલ મોદ પ્રસૂતિ શ્રી ગુરુ પદ નખ મની જ્યોતિ તમને એક સારી વાત કહું અત્યારે બધા માણસો એક દોટ દે છે એક વસ્તુ પાછળ એ વસ્તુનું નામ પૈસા હવાર થી ઉભો થાય એટલે આ દોટ શરૂ થાય બરોબર છે ને મારી વાત સવારથી ઊભા થાય આ માણસ એક દોટ મૂકે છે પૈસા પાછા ગમે ત્યાંથી પૈસો લાવો ગમે ત્યાંથી પૈસો લાવો ગમે ત્યાંથી પૈસો લાવો છતાં પણ લોકોને એટલો બધો પૈસો અત્યારે મળતો નથી આ એક સવાલ છે કેમકે જે જો રોજના ના સો રૂપિયા કામે ને એને બસો કામમાં છે જે બસો કામે છે પાંચસો કામમાં છે જે કાયમના પાંચસો કામે એને હજાર રૂપિયા કામમાં જે રોજના હજાર કામે છે કામમાં છે છે આ એક લોલુપતા જે રોજના લાખો રૂપિયા છાપે છે ને કાયમમાં લાખોની કમાણી જેને છે એને દસ લાખ કમાવા જે કરોડ કામે છે એને દસ કરોડ કમાવાને જે અબજો કામે છે એને કઈ શાંતિ નથી કઈ એવું નથી કે એક દિવસના આપણે અબજો રૂપિયા છાપીને કે શાંતિ હવે કઈ કરવું નથી એવું નથી એને ચંદ્ર ઉપર રહેવા જવું ઘણા ઘણા એમ કે આપણે ચંદ્ર ઉપર જમીન લેવી છે અમુક વસ્તુ મળ્યા પછી તમને શાંતિ થઈ જાવી અને એ શાંતિ ક્યારે થાય યોગ્ય સદગુરુ મળે તો સદગુરુ મળે તો શાંતિ થાય તો પૈસા કમાવા માટે આપણે ધી રાત મહેનત કરીએ છીએ અને એમાં બધા આવી ગયા એમાં કઈ હું ઉપર બેઠો એટલે એવું નથી હું આવી ગયું હું તમે બધા આપણે બધા પણ મારે તમને કહેવું છે કે એ જે લક્ષ્મી છે એ રૂપિયો છે એને શ્રી કહેવામાં આવે બરાબર ને દાદા શ્રી આ શ્રી રે છે ક્યાં એ રામાયણમાં બતાવ્યું છે જો એ શ્રી જડી જાય તો તો પછી કાંઈ રહેતું જ નથી પછી તો આનંદ આનંદ ભયો ભયો જો તમે કહેતા હો તો કહો લક્ષ્મી ને રહેવાનું સ્થાન ક્યાં છે તમે કહેતા હો તો હું કહું નહીંતર આપણે કથા આગળ વધારીએ બીજું હે તો નથી કહેવું લ્યો હાલો હે જોવો જોઈએ આ બધાને જાણવું છું કઈ જોઈ કે ક્યાં રે હાલો મારો બાપ હાલો લક્ષ્મીને રહેવાનું સ્થાન ક્યાં છે છે મારો તુલસીજી કહે તમારા જે કોઈ સદગુરુ હોય તમારા જે કોઈ ગુરુ હોય એ ગુરુના જમણા ચરણના અંગૂઠાના નખના અગ્રભાગ ઉપર શ્રીનો નિવાસ છે સદગુરુ ચરણના અંગૂઠાને ધોવામાં નહીં આ ધોવામાં આવે છે એની પાછળનું કારણ આ છે લક્ષ્મી રાજી થાય તમારા ઘરે તમારા સદગુરુ આવે તો તમે શું કરો એના ચરણ પક્ષાલન કરો એના જમણા પગના અંગૂઠાને ધોવો શા માટે નખના અગ્રવાગ ઉપર શ્રી નિવાસ કરે છે અને શ્રી નિવાસ કરે છે એટલા માટે તુલસીદાસજી મહારાજે ચોપાઈ આપે છે કે શ્રી ગુરુ પદ નખ મનીગન જ્યોતિ જ્યોતિ સ્વરૂપ ઇનખના અગ્ર શ્રી નિવાસ કરે છે આજા પછી શું થાય બોલે ઉગ્રહી બિમલ કે મીટ અહી દોષ દુખ કે ભવરજની રૂપી જે રાત્રિ છે સદગુરુ ચરણની રજને આંખમાં ગુણ અને દોષ બેય હટી જગતના માણસો તમને બે રીતે તે હેરાન કરી શકે અને બે રીતે તમને આનંદિત કરી શકે ગુણ અને દોષ તમારા ગુણ ગાય તો તમે રાજી થઈ જાઓ તમારા દોષ વર્ણવે તો તમને ગમે નહીં આ બે જ વસ્તુથી લોકો પીડિત છે લોકો એમ કહે છે કે તમે વખાણ વખાણ સાંભળો તો વખાણ સાંભળીએ ગમે ગુણ સાંભળીએ ગમે પણ જો કોક આપણને આમ કડવું વેણ કહી જાય તો એ આપણને ન ગમે શા માટે દોષ વર્ણ આવે એવું કહે છે કે એક વખત રજને આંખમાં આંજા પછી ગુણ અને દોષ આ બંને મટી જાય છે કોઈ નિંદા કરે તો પણ શું અને કોઈ સ્તુતિ કરે તો પણ શું અને આજ કથા સાંભળો છો ત્યારે કહું બાપ કે કોઈ સ્તુતિ કરે ને તો એટલું બધું ફૂલાઈ ન જાવું અને કોઈ નિંદા કરે તો એટલું બધું નાસી પાસ ન છે વાતો કરશે દુનિયાની તાસીરી છે વાતો કરવાના છે અને આ દુનિયાને કોઈ પણ રીતે રીઝવી શકાતી જ નથી આ એક વાત સમજી લેજો બસ જો સદગુરુ કૃપા હોય તો વસ્તુ બની શકે સદગુરુ ચરણના આંજણ જો આ જેને આંજ્યા હોય ને આંખમાં એને શું નિંદા અને શું સ્તુતિ કોક વખાણ કરે તો એને કાંઈ ન હોય ને કોક નિંદા કરે તો એને કાંઈ બાકી દુનિયાને સંપૂર્ણપણે કોઈ રીઝવી શક્યું જ નથી દુનિયા વાતો કરવાની છે અને એ વાતો કરવામાં એ જો સાંભળવામાં રહેશો તો નાસી પાસ થશો તમારી દોડ છે એને લગામ લાગી જશે સાહેબ આપણું બહુ જૂનું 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 પદ આપણું ધોળ દુનિયા દોરંગી વાલા ફાવે એમ બોલે બોલે દુનિયા બોલે દુનિયા છે વાતો કરવાની છે અને હું તમને મારો અનુભવ કઉ કે દુનિયાને તમે કામ સારા કરીને દયો ત્યાં સુધી દુનિયાને કોઈ વાંધો નથી પણ એની દુનિયા તમારી એક ભૂલની રાહ જોતી હોય છે તમારાથી એક ભૂલ થઈ ગઈ એટલે દુનિયા કોઈ કસર નથી જોડતી અને એટલા માટે કહું કથા સાંભળો છો ને મારા બાપ હે દુનિયામાં હળવે હળવે પગલા દેજો કેમ કે તમારી એક ગલતીની રાહ આખી દુનિયા જોઈને છે જો એકાદ પગલું

રેખ પછી કોની અવા રે રામ રટણ સાંજ સવારે સાંજ સવારે પછી કોની અવા બોલો રા સાંજ સવારે तो हरे दुनिया तो रंगी वाला हाँवें एम बोले दुनिया तो रंगी वाला हमें बोलाए दुनिया तो रंगी वाला हावें एम बोले दुनिया तो रंगी वाला हमें जी राम પછી તમારી ભાવનાને વંદન છે સાહેબ તો મારે કીર્તન તો હજી વાર હતી કીર્તન લેતા આપણે પણ આ જ કથાની સફળતા છે બજરંગભાઈ રહી ત્યારે સમજી લેવાનું હવે કથા આમ તમારે આપણા સાધુ સંતો એમ કે પછી બેઠું રેવાશે બેઠું ન રેવાય સાહેબ પણ આજ તમારી કથા નિષ્ઠાને વંદન એટલા જ ઉભા છે આપણે કીર્તન લઈ જ લઈએ લ્યો થાવ બધા ઉભા મારો ભાવે